મહેસાણા વરસાદી પાણી ભરાવાના કારણે મામલતદારને આવેદનપત્ર. જોટાણાના સ્થાનિકો દ્વારા મામલતદારને આપવામાં આવ્યું આવેદનપત્ર. પાણી જવાનો મેઇન રસ્તો બંધ થવાને કારણે પાણી ઓસરવાનું નામ લેતું નથી. મામલતદાર કચેરી, કોર્ટ તેમજ બસ સ્ટેન્ડ વગેરે કચેરીઓ બનવાથી પાણી જવાનો કોઈ માર્ગ બંધ. પાણી જવાનો મેઇન માર્ગ બ્લોક થવાના કારણે પાણીનો ભરાવો છેલ્લા 1-1.5 મહિનાથી અદાવત. સતત ભરાયા હોવાને લીધે મચ્છરોનો તેમજ પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાની લોકોમાં આશંકા. વારંવાર ગ્રામ પંચાયત, મામલતદાર તેમજ ધારાસભ્ય સુખાજી ઠાકોરની રજૂઆત કરી કરવા છતાં હજુ સુધી કોઈ નિરાકરણ નહીં. પાણી ભરાવાને કારણે પાણીજન્ય રોગો થવાની આશંકા તેમજ મચ્છરોથી ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગોથી લોકો ભયભીત. લોકો દ્વારા તંત્ર પાસે એક જ માંગ કે તહેવારો નજીક આવવાથી જલ્દીમાં જલ્દી આનો કોઈ નિરાકરણ લાવી તેવી લોકોમાં ચર્ચા. Bureau report, My News channel, Mehsana.
શું નામ તમારું?
મારું નામ બળદેવ ચાવડા, જોટાણા.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું, શાના બાબતે આપવામાં આવ્યું?
હવે આવેદનપત્ર આપવા માટે અમે એટલા માટે આવ્યા હતા કે જોટાણાની અંદર પાણીના ભરાવના કારણે કે જે તળાવની અંદર પાણી ભરાયા, જે મેન રસ્તો હતો એ રસ્તા ઉપર તાલુકા પંચાયત, મામલતદાર, બસ સ્ટેન્ડ, કોર્ટ કચેરી વગેરે બનવાથી પાણીનો કોઈ જગ્યાએ માર્ગ રહ્યો નહીં. એ જે મેન માર્ગ હતો ત્યાં બ્લોક થઈ ગયો, તો એ પાણી બસ સ્ટેન્ડની અંદર આવ્યું. હવે એ પાણીનો ભરાવ છેલ્લા 1-1.5 મહિનાથી થયો, તો અત્યારે રોગચાળાની પૂરેપૂરી સંભાવના દેખાય, તો હજુ સુધી કોઈ તંત્ર જાગ્યું નહીં. વારંવાર અમે સરપંચશ્રીને રજૂઆત કરી, મામલતદાર સાહેબને રજૂઆત કરી, સુખાજી ઠાકોર ધારાસભ્ય એમને પણ રજૂઆત કરી. એક કહેતે એક તંત્ર જોટાણાની સામે હજુ સુધી આવ્યું નહીં જોવા માટે, કોઈ કામગીરી હાથ ધરી નથી.
તમે રજૂઆત કરી તો એમના દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
એમનો દ્વારા એવો જવાબ આપવાનો આવ્યો કે અમે આ કામ કરી દઈશું, પણ હજુ સુધી કોઈ જોવા આવ્યું નહીં.
તો આ પાણી ભરાવાથી શું તકલીફ છે તમને?
પાણી ભરાવાનું કારણ એ કે રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી સંભાવના. જોટાણાની અંદર એક ડેન્ગ્યુનો કેસ આવ્યો, તો અત્યારે જોટાણાની જે જનતા રહી એ અત્યારે ભયભીતમાં આવી ગઈ છે. તો અત્યારે લોકો વેપારીઓથી લઈને તે નાના મોટા ધંધાવાળા દરેકે દરેક અત્યારે ભયભીતમાં આવી ગયા કે જેથી કરીને આનો ગમે તે કરીને ઉકેલ લાવવામાં આવે.
તો તમે શું આશા રાખો છો હમણાં જોડે?
અમે સરકારશ્રી જોડે એવી આશા રાખીએ છીએ કે તાત્કાલિક ધોરણ સામે તહેવારો આવી રહ્યા તો તાત્કાલિક ધોરણે આનો પાણીનો નિકાલ થાય અને રોગચાળાથી જોટાણાની જનતાને રાહત મળે.